શરીરનો કયો ભાગ તમને હલનચલન કરવામાં મદદ કરે છે? ઓપ્શન છે એ પગ, બી હાથ, સી આંખો, ડી નાક. સાચો જવાબ છે ઓપ્શન એ પગ.
ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? ઓપ્શન છે એ રમઝાન, બી નાતાલ, સી સ્વતંત્રતા દિવસ, ડી દશેરા. સાચો જવાબ છે ઓપ્શન સી સ્વતંત્રતા દિવસ.
ઓસ્ટ્રેલિયામાં કઈ ભાષા બોલાય છે? ઓપ્શન છે એ હિન્દી, બી ગુજરાતી, સી અંગ્રેજી, ડી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી અંગ્રેજી.
સંસદ ક્યાં આવેલું છે? ઓપ્શન છે એ દિલ્હી, બી મુંબઈ, સી ચેન્નાઈ, ડી કોલકાતા. સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી.
હું ઉડી શકું છું પણ હું નિર્જીવ વસ્તુ છું, હું કોણ છું? ઓપ્શન છે એ પતંગિયું, બી પોપટ, સી બતક, ડી પતંગ. સાચો જવાબ છે ઓપ્શન ડી પતંગ.
ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? ઓપ્શન છે એ સત્યમેવ જયતે, બી કરો અથવા મરો, સી નિષ્ફળતા એ સફળતાની ચાવી છે, ડી બધા. સાચો જવાબ છે ઓપ્શન એ સત્યમેવ જયતે.
ભારતીય ધ્વજના મધ્ય ભાગમાં કયો રંગ હોય છે? ઓપ્શન છે એ નારંગી, બી સફેદ, સી વાદળી, ડી લીલો. સાચો જવાબ છે ઓપ્શન બી સફેદ. શું તમે જાણો છો ઝેબ્રા જીરાફ કરતા ટૂંકા હોય છે?
નીચેનામાંથી કયું પક્ષી માનવ અવાજનું અનુકરણ કરે છે? ઓપ્શન છે એ પોપટ, બી કબૂતર, સી ઘુવડ, ડી કોઈ નહીં.
સાચો જવાબ છે ઓપ્શન એ પોપટ.
મહારાષ્ટ્રનું આ નૃત્ય મહિલાઓ દ્વારા ઢોલકીના તાલે કરવામાં આવે છે. આ નૃત્યને શું કહેવાય છે? ઓપ્શન છે એ લાવણી, બી મણિપુરી, સી કરગામ, ડી મોહિનીઅટ્ટમ. સાચો જવાબ છે ઓપ્શન એ લાવણી.
નીચેનામાંથી કઈ નિર્જીવ વસ્તુ છે? ઓપ્શન છે એ કોમ્પ્યુટર, બી છોડ, સી માનવ, ડી પ્રાણી. માફ કરશો, અમને જવાબ ખબર નથી. જો તમને જવાબ ખબર હોય તો વિડિયો લાઇક કરો. કયું પ્રાણી આવે છે?
તે વાઘ છે.
હા, તમે સાચા છો. શું તમે જાણો છો, વાઘ નિશાચર પ્રાણીઓ છે?
તમે નકામા કાગળ ક્યાં ફેંકશો? ઓપ્શન છે એ ખુલ્લી જગ્યામાં, બી વરંડામાં, સી કચરાપેટીમાં, ડી જમીન પર. સાચો જવાબ છે ઓપ્શન સી કચરાપેટીમાં.
જ્યારે તમે મોટા થાવ ત્યારે શું બદલાતું નથી? ઓપ્શન છે એ જન્મદિવસની તારીખ, બી ઊંચાઈ, સી વજન, ડી ઉંમર. સાચો જવાબ છે ઓપ્શન એ જન્મદિવસની તારીખ.
નીચેનામાં સારી આદત કઈ છે? ઓપ્શન છે એ દરેક વ્યક્તિને ચીડવવું, બી દરરોજ સ્નાન કરવું, સી માતાપિતાની સામે ચહેરા બનાવવા, ડી મોડી રાત્રે ફોનનો ઉપયોગ કરવો. સાચો જવાબ છે ઓપ્શન બી દરરોજ સ્નાન કરવું.
કયા પ્રાણીને રણનું વહાણ તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે એ ઊંટ, બી ગાય, સી કૂતરો, ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટ.
પુખ્ત વ્યક્તિનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન છે એ 52, બી 72, સી 82, ડી 55. સાચો જવાબ છે ઓપ્શન બી 72.